સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ક્ષયોપશમી જ્ઞાનને વિકલ થતાં શી વાર તે અંગે છે. પરમ કૃપાળુદેવે આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની 47મી નોંધમાં બોધ્યું છે કે ક્ષયોપશમી જ્ઞાનને વિકલ થતાં શી વાર? જ્ઞાન એ દોરો પરોવેલી સોય જેવું છે એમ ઉત્તરાધ્યયન સૂત્રમાં કહ્યું છે. અહીં વિકલતા સંભવે નહીં. દોરો પરોવેલ સોય ખોવાતી પણ નથી, તેમ જ્ઞાન હોવાથી સંસારમાં ભૂલું પડાતું નથી. બુદ્ધિબળથી મુકરર કરેલ વાત જે અપ્રત્યક્ષ છે તેનો કદાચિત અભાવ પણ થાય અને ખોટી સાબિત થાય. સાધકને તો અધ્યાત્મમાં જ્યાં સુધી અનુભવગમ્ય ન થાય ત્યાં સુધી સુપ્રતીતિ રાખવી જરૂરી છે અને સુપ્રતીતિથી ક્રમે ક્રમે કરી અનુભવરૂપ પણ થાય છે. જ્યાં સુધી જ્ઞાન આવણીયનો ક્ષયોપશમ થયો નથી ત્યાં સુધી યથાર્થ સમજણ અને સમ્યકત્વની પ્રાપ્તિ થવાની ઈચ્છા રાખનારે, આત્માની ઓળખ કરવાની ઈચ્છા રાખનારે તે સત્પુરુષના વચનની પ્રતીતિ રાખી આજ્ઞા અનુસાર વર્તન કરવું એ જ માર્ગ છે. આધુનિક વિજ્ઞાનની ઘણી ઘણી ગણાતી એવી શોધો કાળક્રમે ખોટી સાબિત થાય છે. જેને માટે મોટા મોટા ઇનામો મળે, બહુમાન થાય, તે વાતો અંગે રજૂ કરનારને વૈજ્ઞાનિક તરીકેના બિરુદો પણ મળે. આગળ જતાં નરું જૂઠ પણ સાબિત થાય. આયુર્વેદ વિજ્ઞાન જે લાખો વર્ષો જૂનું ગણાય છે, જૂનું મનાય છે અને ઘણું કરી જાણપણું બુદ્ધિબલથી નહીં પણ અનુભવ જ્ઞાનથી ધન્વંતરી ઋષિમુનિઓએ પ્રસ્થાપિત કર્યું હોય ને ખાસ કોઈ ઔષધિનો નિષેધ થયો હોય એવું જ્વલે જ જણાય છે. જ્યારે આધુનિક તબીબી વિજ્ઞાનમાં એવું બનતું જોવામાં આવે છે કે જે દવા જાણે અમૃત શોધાઈ ગયું હોય તેમ વપરાશમાં લેવાય, કાળક્રમે અમુક આડઅસર કે મોટું નુકસાન જણાય અથવા તો પહેલાંના કરેલ નિર્ણયને બીજી કોઈ શોધ દ્વારા પડકારાય તો તે અમૃત તે હવે ઝેર તુલ્ય ગણી રિજેક્ટ થઈ જાય છે, નિષેધિત ગણાય છે. ખાસ કરીને વિલાયતી એટલે કે મોડર્ન મેડિસિનમાં આવું બહુધા થતું જોવામાં આવે છે. કેમ કે ક્ષયોપશમી જ્ઞાન વિકળ થયું. મૂળમાં બુદ્ધિબળ હતું તે બદલી શકે, બુદ્ધિબળથી કરેલ નિર્ણય સંપૂર્ણ સંભવે નહીં. વળી જેનું પરિણામ વિપર્યય આવ્યું તેની શરૂઆત ખોટી જ સંભવે એ સિદ્ધાંત છે. વચનામૃત 64. અનુભવથી નક્કી થયું હોય ત્યાં ફેર બદલીને અવકાશ નથી. ન્યૂટનના નિયમો, ગતિના નિયમો, ઘણી ઘણી પદાર્થ વિજ્ઞાનની શોધો અને નોબલ પારિતોષિક વિજેતાની શોધોને પણ સાબિતી સહ પડકારાય છે. કેમ કે આ બધી બુદ્ધિબળની રમત હતી અને છે. આકાશમાં એક સૂર્ય અને એક ચંદ્ર એ સૌને પ્રત્યક્ષ છે અને એમ જ મનાય છે.
આધુનિક કાળના ખગોળશાસ્ત્રી કોઈ ગ્રહ, તારા કે ઉપગ્રહ શોધે અને કોઈએ એક કરતાં વધુ સૂર્ય શોધ્યો તો પરદેશની મોટી સંસ્થા એ માટે તે શોધકને નવાજે, સન્માનિત કરે. પણ આગળના શાસ્ત્રોમાં કેટલાય સૂર્ય તારાની વાતો લંબાણપૂર્વક વ્યવસ્થિત આલેખાયેલ છે, જે સર્વજ્ઞના જ્ઞાનનો વિષય છે. નિહારિકા એટલે કે ગેલેક્સી એક નહીં અનેક છે, તે તો સૈદ્ધાંતિક વાત વિતરાગ દર્શનમાં જ છે. તેવું ચંદ્ર, સૂર્ય, તારા, ગ્રહ વગેરે બાબત સમજવાનું છે. બુદ્ધિબળ સીમિત છે, અનુભવ જ્ઞાન નિરવધિ છે. આધુનિક વિજ્ઞાનને સંશોધનને આધારે એકાદ લાખ જેટલા રોગો જણાયા છે. બુદ્ધિબળે નિદાન થાય અને ઈલાજ પણ કરવામાં આવે, પણ સર્વજ્ઞે તો 3.5 કરોડ રોમ અને રોમે રોમે 1.75 રોગ, એમ 3.5 ગુણ્યા 1.75, 6 કરોડથી વધુ રોગોની સંભાવના કહી છે. અનુભવ જ્ઞાન અને બુદ્ધિબળથી થયેલ જ્ઞાનની સરખામણી જ અસ્થાને છે. સર્વજ્ઞે તો સર્વે જાણ્યું અને પૂર્વેના વર્ષો જૂના શાસ્ત્રોમાં આ બધું અનુભવ જ્ઞાનથી જ નોંધાયું છે. વળી જાતિ, લિંગ, શરીરના ગુણધર્મો વગેરે કઈ રીતે નક્કી થાય તે સર્વજ્ઞ જ્ઞાનમાં જાણે જ છે. સર્વજ્ઞ પ્રણીત શાસ્ત્રમાં બધું વિસ્તારપૂર્વક સ્પષ્ટ આલેખન છે, જેનું બુંદ એટલે એક ટીપું જેટલું જ્ઞાન પણ વિકસિત ગણાતા આધુનિક વિજ્ઞાન પાસે નથી. વનસ્પતિમાં જીવ છે તે તો વિજ્ઞાનને નજીકના ભૂતકાળમાં ખબર પડી. સર્વજ્ઞે તો લાખો વર્ષો પહેલાં આ વાત કરેલ જ. પાણીના એક ટીપામાં રહેલા જીવો હવે આધુનિક વિજ્ઞાન 35,000 જેટલા તો ગણી શક્યું, પણ સર્વજ્ઞના જ્ઞાનના મુકાબલે આ વિજ્ઞાનનું જ્ઞાન કેટલું કે અસંખ્યાત અનંતનો પાર કઈ રીતે પામ્યું, તે પણ માત્ર બુદ્ધિબળથી. અનુભવ જ્ઞાન થાય તો સમજ પીછે સબ સરળ હૈ, ત્યાં સુધી બિનું સમજ મુશ્કેલ. વેધશાળાઓ ધરતીકંપ, વરસાદ, વાવાઝોડાની, વીજળીની આગાહી કરે, સાચું પણ ઠરે, ન પણ ઠરે. સર્વજ્ઞ તો બધા જ ચિહ્નો જાણ્યા જ છે, ઇન્દ્રિયાતીત જ્ઞાનથી પણ જાણ્યું. બંને જડ અને ચેતનના ત્રિકાળી પર્યાયો સહજ જ જણાય છે. ઐતિહાસિક ઘટના, નજીકના ભૂતકાળની વાત તે તારીખ, સ્થળ, વ્યક્તિના નામ સાથે સાબિતીસહ નોંધાયેલ છે કે જે કાળમાં અનુભવ જ્ઞાનની હકીકત નોંધાઈ. છપ્પનિયો દુકાળ, લાખો પશુઓ મનુષ્યો ભરખાયા, પરમ કૃપાળુદેવે સહજ આકાશમાં વાદળું જોઈને ભાખેલું, જે અક્ષરશ સાચું પડ્યું. જીવ પાંચ ઇન્દ્રિયોના વિષયો, મનની મલિનતા, ભોગ ઉપભોગની વાસનાઓ, કષાયોથી મુક્ત ન થાય ત્યાં સુધી અનુભવ જ્ઞાનને પાત્ર થાય નહીં અને ત્યાં સુધી માત્ર તર્ક કરી શકે. આ તર્ક એ બુદ્ધિની રમત છે.
એ વાત સ્વીકાર્ય છે, મનાય છે કે જન્મ પહેલાં તે ગર્ભમાં પણ હતો. ભલેને ગર્ભની એક પણ વાત અત્યારે આ જીવને યાદ નથી, છતાં તે ગર્ભમાં હતો તે તો સુનિશ્ચિત છે. તેમ આ જીવ ગર્ભમાં આવ્યા પહેલાં પણ ક્યાંક હતો, તે જ્ઞાનીના અનુભવની વાત છે. હમણાંની ભૂમિકામાં તે સ્વીકારવી પડે તો જ આગળ વધાય. આગળ પર બધું હળવે હળવે સમજાય. વચનામૃત 530માં પરમ કૃપાળુદેવે ગાંધીજીને ડરબન પત્ર લખી સમજ આપી છે કે અધ્યાત્મમાં પ્રથમથી થતા સંશય ધીરજથી અને વિચારથી શાંત થાય છે. અધ્યાત્મમાં પ્રથમથી ઉત્પન્ન થતા સંશય ધીરજથી અને વિચારથી શાંત થાય છે. અધીરજથી અથવા આડી કલ્પના કરવાથી માત્ર જીવને પોતાના હિતનો ત્યાગ કરવાનો વખત આવે છે અને અનિત્ય પદાર્થનો રાગ રહેવાથી એના કારણે ફરી ફરી સંસાર પરિભ્રમણનો યોગ રહ્યા કરે છે. પાંચ ઇન્દ્રિયના વિષયોમાં આસક્તિ ઘટે, મન કાબૂમાં આવે, કષાયો ઘટે, પછી જ જ્ઞાનીનો બોધ રૂચે અને હૈયે બેસે. તબીબી વિજ્ઞાનની ચોપડી વાંચી લઈ કોઈ અબૂજ જીવ દવાની દુકાનમાંથી મનગમતી દવા ખરીદી લાવે, તેનું સેવન રોગ મટાડવા માટે કરવા માંડે તો શું પરિણામ આવે તે સહજ સમજાય એમ છે. તેમજ બુદ્ધિબલથી ભેગું કરેલું જ્ઞાન એ તો માત્ર મનનો આંબળો છે. પોતાનું આયુષ્ય એટલું લાંબુ નથી કે તે પોતાની બુદ્ધિએ બધી જ બાબતોનો અનુભવ કરી શકે અને ત્યારબાદ નિર્ણય લે. શાણો વિચારવાન તો અનુભવીને શોધી તેને અને તેની શિખામણને પકડી રાખે. શિષ્ટ કહે તે પ્રમાણે એમ કરે. આત્મા, પરમાત્મા, મુક્તિ, વિધ વિધ ગતિ બધું વિષયાસક્ત જીવને હૈયે બેસે નહીં એમ સિદ્ધાંત છે. પ્રાથમિક ભૂમિકામાં શ્રદ્ધાના બળે આગળ વધાય, આગળ જતાં અનુભવાય. એકવાર અનુભવ થયો પછી કોઈને પૂછવાનું રહેશે નહીં. પણ વાત છે માન્યાની, શ્રદ્ધા પરમ દુલ્લા. ક્ષયોપશમ એ તો બુદ્ધિનો, યાદશક્તિનો, હોશિયારીનો વિષય છે. ખોપશમ એ જ્ઞાનનોય પ્રભુજી કહેતા કે ક્ષયોપશમ એ જ્ઞાન નથી. વ્યવહારિક જ્ઞાનનો ઉગાડ હોય, સમજણ શક્તિ હોય, વ્યવહારિક ભણતર ઘણું હોય અને તેને લઈને વ્યવહારમાં ઘણું જાણે, આશ્ચર્યકારક એવી મોટી શોધખોળો પણ થાય, ભૌતિક સુખ વધે અને ભોગ ઉપભોગના સાધનો પણ વધે. લાખો કરોડોના સરવાળા બાદબાકી ક્ષણમાં ગણે. ઘણા બધા માણસોનું કામ એક માણસ આધુનિક સાધનોને આધારે કરે કે કરાવે. વૈદક શાસ્ત્રની ગહન વાતો પણ જણાય અને અહીં બેઠા બેઠા હજારો કિલોમીટર દૂરની વાતો સાંભળે, તેના ફોટા પણ જુએ. આ બધી વ્યવહારિક સિદ્ધિ, વ્યવહારિક ડાપણ કે વ્યવહારિક આવડતને જ્ઞાનની સંજ્ઞા અધ્યાત્મમાં મળતી નથી. આ માત્ર જાણકારી થઈ, બુદ્ધિનો ઉઘાડ કહેવાય. કોઈ તર્ક કરે, નવું સંશોધન કરે, જૂનું ખોટું ઠરે. આ જ બુદ્ધિને આધારે અધ્યાત્મમાં પોતાનો અભિપ્રાય આગળ ધરે અને ડાપણ ડોળે, તર્ક કરે અને શાસ્ત્ર કે શાસ્તા પુરુષને ખોટા ઠેરવે, તો તે માત્ર માટી પર નકશી થઈ, નકશી સોના પર શોભે, ભણ્યો પણ ગણ્યો ને એવું થાય અને જીવ કર્મમલથી ભારે થાય. સબ શાસ્ત્રન કે નહીં ધારીએ, મત મંડન ખંડન ભેદ લીએ. પરિણામે હાથમાં શું આવ્યું? તદપી કછું હાથ હજુ ન પહેર્યો. જીવનો સ્વચ્છંદ માત્ર પોષાય અને જીવ અધોગતિજન્ય કર્મ બાંધે, જ્ઞાન અને દર્શનને આવરણ કરે, આ ભવમાં કે ભાવિ ભવમાં તેના માઠા ફળ ભોગવે. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, વ્યવહારિક જ્ઞાન નહીં, ભૌતિક વિકાસ નહીં. જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, જે વિભાવ કે વિભાવના કાર્યોથી વિભાવના ફળનો ત્યાગી થયો નહીં, તો તે વાંચવું, વિચારવું, સમજવું અજ્ઞાન છે એમ પરમ કૃપાળુદેવ બોધે છે. પોપટ પડી પડીને રામ બોલે અને તુલસીદાસ રામ રામ બોલે, એમાં મહાન ભેદ છે. જીવનો ઉપયોગ ક્યાં છે અને ભાવ કેવા છે તેના પર આત્મજ્ઞાનનો આધાર છે. વાલિયા લૂંટારાને શ્રદ્ધાના બળે રામ નહીં, મરા મરા ગોખાઈ ગયું, પણ મનમાં એમ કે હું મારા ગુરુએ આપેલ મંત્રનું સ્મરણ કરું છું, અને વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. તેવું જ મુનિ શિવભૂતિ અંગે કથાનકમાં આવે છે. આ કાળનો દાખલો પૂજ્ય પ્રભુશ્રીજી કે જેઓને કૃપાળુદેવ પ્રત્યેની શ્રદ્ધાને આશ્રય એવો બળવાન કે અપૂર્વ આત્મજ્ઞાન પામ્યા. પછી તો બધું ભણાઈ જ ગયું. આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું. મૃત્યુ મહોત્સવ ઉજવી ગયા. ઘણા ઉચ્ચ કક્ષાના અધ્યાત્મ પ્રેમી, ક્ષયોપશમના ધારક, શાસ્ત્રના અભ્યાસી મેજિસ્ટ્રેટશ્રી ધારશીભાઈ કે જેઓ સાધુ સાધ્વીઓને પણ ભણાવતા અને શાસ્ત્રોની ગૂંચ ઉકેલી આપતા એવા સમજણના ધારક હતા. શાસ્ત્રમાં કહેલ વાતો સાથે કૃપાળુદેવની દશા મેળવવા જાય કેમ મળે? શાસ્ત્રમાં તો માર્ગ કયો છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. ગાંધીજીને પ્રશ્ન હતો કે અભણને જ્ઞાન થતું હશે કે નહીં? તેનો ઉત્તર પરમ કૃપાળુદેવ વચનામૃત 530 24મા પ્રશ્નના જવાબમાં જણાવ્યું કે ભક્તિ એ જ્ઞાનનો હેતુ છે, જ્ઞાન એ મોક્ષનો હેતુ છે. અભણને ભક્તિ પ્રાપ્ત થવામાં ભણતરની કાંઈ અપેક્ષા નથી. જીવ માત્ર મૂળમાં જ્ઞાન સ્વભાવી છે. ભક્તિના બળે જ્ઞાન નિર્મળ થાય છે. જ્યારે સંપૂર્ણ જ્ઞાન હાંસલ થાય તેમાં ભાષા જ્ઞાન પણ સમાઈ જ જાય છે. જો હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું. 14 પૂર્વધારી કંઈક જ્ઞાને ઊણા એવા અનંત નિગોદમાં લાભે અને જઘન્ય જ્ઞાનવાળા પણ અધિકમાં અધિક 15 ભવે મોક્ષે જાય. જ્ઞાન આવરણીય કર્મ ઓછા થવાથી જીવને ક્ષયોપશમની પ્રાપ્તિ હોય છે. ઇન્દ્રિયોનો ઉઘાડ એ મુજબ થાય છે. આવા જીવ જે વાંચે તે યાદ રાખી શકે અને બીજાને કહી પણ શકે, બુદ્ધિથી સમજી પણ શકે, નત નવી શોધખોળો કરે કે કરાવે, પણ આ વિકળ થઈ શકે.
વચનામૃત 693માં કહ્યું તે મુજબ જ્ઞાન માર્ગ દુરારાધ્ય છે. પરમ અવગાઢ દશા પામ્યા પહેલાં તે માર્ગે પડવાના ઘણા સ્થાનકો છે. સંદેહ, વિકલ્પ, સ્વચ્છંદતા, અતિપરિણામીપણું એ આદિ કારણો વારંવાર જીવને તે માર્ગે પડવાના હેતુઓ થાય છે અથવા ઉર્ધ્વ ભૂમિકા પ્રાપ્ત થવા દેતા નથી. અધ્યાત્મમાં તો સંસાર સીમિત થાય તે જ્ઞાન ખપનું ગણ્યું. શાસ્ત્રો વાંચીને, ભણીને, વિચારીને જો આત્મજ્ઞાન ન થયું તો સર્વ જાણેલું નકામું. સા વિદ્યા યા વિમુક્ત એ એમ વિષ્ણુ પુરાણમાં કહ્યું છે. બાકી બધી કળા કૌશલ્ય એ કારીગરી ગણાય એમ પણ એ શ્લોકમાં જણાવ્યું છે. એ બધી મહેનત પેટ ભરવા માટે છે. મોક્ષના માર્ગે ચડાવે તે જ્ઞાન. પરમ કૃપાળુદેવે વચનામૃત 749માં પ્રકાશ્યું છે કે જ્ઞાનનું ફળ વીરતિ. આધુનિકતાના જુવાળના ઝપાટામાં આવેલ આ જીવ બુદ્ધિબળે માની શકે એટલું જ માને. પાંચ ઇન્દ્રિયથી આગળ પણ જ્ઞાનના સાધનો છે, મનથી આગળ પણ જ્ઞાનના સાધનો છે, તે સ્વીકારી શકે એમ નથી. પણ જો શાશ્વત સુખ અને શાંતિ જોઈતી હોય તો અનુભવી ગુરુને શોધીએ બુધજનનો નિર્ધાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.